અંકલેશ્વર કેશવ પાર્ક વિસ્તારમાં શ્વાનના ત્રાસના કારણે લોકો હેરાન પરેશાન બન્યા છે. શ્વાનને પકડવા પાલિકામાં રજૂઆત કરવા છતાં યોગ્ય જવાબ ન મળતા સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે. પિરામણ રોડ ઉપર આવેલા કેશવ પાર્ક સોસાયટીમાં શ્વાનના હુમલાના બનાવો બનતા સ્થાનિક રહીશોમાં ભયનો માહોલ જોવા મળ્યો છે. ઘણા સમયથી શ્વાન દ્વારા સ્કૂલ જતા બાળકો તેમજ રહીશો ઉપર હુમલો કરવાનો પ્રયાસ કર્યા હતા. વારંવાર હુમલો કરવાના પ્રયાસો કરતા સ્થાનિકો દ્વારા અંકલેશ્વર નગરપાલિકામાં રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ યોગ્ય જવાબ ન મળતા સ્થાનિક રહીશોમાં રોષ જોવા મળ્યો હતો. ભયના માહોલ વચ્ચે રહેતા રહીશો શ્વાનને પકડવા માટે વહેલી તકે નિરાકરણ આવે તેવી માંગ કરી હતી. સ્થાનિકો સાથે વાતચીત કરતા તેમણે જણાવ્યું હતું કે છેલ્લા 6 મહિનાથી આ સ્થિતિ છે અને પાલિકા આ અંગે અગાઉ પણ રજૂઆત કરી છે. ત્રણથી વધુ લોકોને બચકા ભર્યા છે તો એકલ દોકલ આવતા વ્યક્તિ ઉપર શ્વાનનું ટોળું બનાવી હુમલો કરે છે, જેને લઈ સોસાયટીઓમાં બાળકોને રમવા કે બહાર રાખવા પણ રહીશો ડરી રહ્યા છે. અને અહીં જ શ્રાવણ વિદ્યાભવન સ્કૂલ આવેલ છે, જ્યાં હજારો બાળકો ભણે છે. તે બાળકો પાછળ પણ કૂતરાઓ દોડતા હોવાની ફરિયાદ સોસાયટીના રહીશોએ કરી હતી.
મારું નામ તેજસ પટેલ છે. હું B27માં કેશવ પાર્કમાં રહું છું. આશરે 6 મહિનાથી અહીંયા કૂતરાનો ત્રાસ વધી ગયો છે. આવતા જતા લોકોને કરડે છે. શ્રવણ સ્કૂલના છોકરાઓની પાછળ દોડે છે. કોઈ કામવાળા હોય તો કામવાળાની પાછળ દોડે છે. મેં મહિના પહેલાં નગરપાલિકામાં અરજી આપવા ગયો તો એ લોકોએ એવું કીધું કે અહીંયા ટેન્ડર પતી ગયું છે એટલે અરજી સ્વીકારવામાં આવશે નહીં. પછી ત્યાંના પ્રમુખ સભ્યને ફોન પર વાત કરી, તે લોકોએ બી એવું કીધું કે હું કરું છું, પણ અત્યાર લગીને એનું કોઈ નિરાકરણ આવ્યું નથી. તો જલ્દીથી જલ્દીથી આ કૂતરાઓનું નિરાકરણ આવે અને એવી અરજી છે કે આ કૂતરાઓના ત્રાસથી છુટકારો મળે.
મારું નામ માધવી દેવાંગ પાદરિયા છે. હું B42 Keshav પાર્કમાં રહું છું. હું 8 મહિનાની પ્રેગ્નન્સી લેડી છું. મને 2 દિવસ પહેલાં જ કૂતરું કરડી ગયેલું. અહીંયાથી નીકળવાનું બહાર મુશ્કેલ થઈ ગયેલું છે. અહીંયા શ્રવણ સ્કૂલ વાળી આખી, અમારી આખી શ્રવણ સ્કૂલ છે. અહીંયાથી નથી છોકરાઓથી જવાતું કે નથી મોટાઓથી નીકળાતું કે નથી નાના બાળકથી નીકળાતું. અહીંયા મારા નાના નાના છોકરાઓ રમી પણ નથી શકતા કે નથી અમે બહાર નીકળી શકતા.
મારું નામ ટોની રમેશ કુમાર શેઠ છે. હું રહેવાસી કેશવ પાર્ક B38માંથી બોલું છું. અમારી સોસાયટી અને આજુબાજુની સોસાયટી, કેશવ પાર્કની સોસાયટીઓમાં હમણાં ઘણા સમયથી કૂતરાઓનો ત્રાસ ખૂબ વધી ગયેલો છે અને લોકોને અવારનવાર એમની પાછળ દોડે છે અને બચકા ભરે છે અને કરડે છે, બરાબર છે. હવે જે છે તે લોકો જવાબદારી લેવા પણ તૈયાર નથી અને હવે એ લોકો જવાબદારી લેવા તૈયાર નથી. અમુક જણાને જે કૂતરા કરડી ગયેલા છે તેને હોસ્પિટલમાં બી એડમિટ કરેલા છે. હવે એ લોકોનો જીવ જાય તો એની જવાબદારી કોણ લેશે? અમે નગરપાલિકામાં વારંવાર ફરિયાદ આપવા છતાં નગરપાલિકાવાળા અમારી અરજી માન્ય રાખતા નથી. એ લોકો કહે છે, તમારાથી જે થાય તે તમે કરી લો, અમે અરજી સ્વીકાર તૈયાર નથી. એટલે આ પ્રેસના માધ્યમથી હું એ જ કહેવા માગું છું કે નગરપાલિકા અમારી અરજી સ્વીકારે અને ઉપરના અધિકારીઓને બી એ જ મારી વિનંતી છે કે આ કૂતરાઓનું જેમ બને તેમ જલ્દીથી નિરાકરણ કરે અને સોસાયટીના રહીશો શાંતિથી રહી શકે.